નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વડોદરા મહાનગરપાલિકા અંતર્ગત આરોગ્ય વિભાગમાં મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત અ, પ- પબ્લિક હેલ્થ વર્કર એટલે કે પીએચડબલ્યુ માટેની કુલ એકસો છ જગ્યા તેમજ ફિલ્ડ વર્કર પુરુષ માટે ચારસો અડતાલીસ જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. કરાર આધારિત ભરતી માટેની આ જાહેરાત છે મિત્રો. વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગના મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન બે હજાર છવ્વીસ વાહકજન્ય રોગ નિયંત્રણ તથા પાણીજન્ય રોગ નિયંત્રણ લક્ષી વિવિધ ક્ષેત્રીય કામગીરી માટે યુપીએચસી એટલે કે અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર ખાતે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે જણાવેલ જગ્યાઓ માટે સીધી ભરતીથી ભરતી કરવા માટે માત્ર ઓનલાઈન અરજી તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં મંગાવવામાં આવે છે. વિડીયોમાં વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ ભરતી અંતર્ગત જે વિવિધ સૂચનાઓ આપેલી છે તેના વિશે. તમે જોઈ શકો છો, ઉમેદવારે W W W dot V M C dot GOV dot in website પર તારીખ એક એક બે હજાર છવ્વીસ બાર કલાકથી તારીખ દસ એક બે હજાર છવ્વીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક એટલે કે અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધીમાં ઓનલાઈન અરજી અ, ફોર્મ ભરવાનું અ, રહેશે મિત્રો. કોઈપણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજી જ સ્વીકારવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતીની શરતો વડોદરા મહાનગરપાલિકાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી મેળવી શકાશે. આગળ વાત કરશું મિત્રો વિગતવાર ભરતી અ, પ્રક્રિયા વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ફિલ્ડ વર્કર અ, પુરુષ ઉમેદવારો માટે ચારસો ને અડતાલીસ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં અ, જે વિગતવાર કેટેગરી મુજબ જગ્યાઓ વિશેની માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ માટે એકત્રીસ જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે સડસઠ જગ્યા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી માટે એકસો વીસ જગ્યા, ઈડબ્લ્યુએસ માટે ચુમ્માલીસ જગ્યા, જ્યારે બિન અનામત કેટેગરી માટે એકસો છ્યાસી જગ્યા છે મિત્રો. ફિલ્ડ વર્કર પુરુષ ઉમેદવારો માટે અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ આઠ પાસ, સાયકલ ચલાવતા આવડવું જોઈએ તેમજ આરોગ્યલક્ષી કામગીરીના અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વડોદરા શહેરના ઉમેદવારોને પણ પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. માસિક મહેનતાણુંની વાત કરીએ તો ઉચ્ચક અહીંયા પંદર હજાર છસો અઠ્ઠાણું રૂપિયા મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો જાહેરાતના તારીખે અઢાર વર્ષથી ઓછી નહીં અને પિસ્તાલીસ વર્ષથી વધુ ના હોવું જોઈએ. તેમજ વડોદરા મહાનગરપાલિકામાં જે આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવેલા ઉમેદવારોને અ, જે ઓગણસાઠ વર્ષથી વધુ ના હોવી જોઈએ ઉંમર, તેમજ અ, જે આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવતા હોય તેની પિસ્તાલીસ વર્ષથી વધુ ઉંમર હોય તો તેઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે, પરંતુ તેની સાથે અ, જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તેને પૂર્તતા કરવાની રહેશે. નિમણૂકની મુદતની વાત કરીએ તો તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત આ જે ભરતી રહેશે મિત્રો. ઉમેદવાર કોઈપણ એક જ કેટેગરીમાં ફોર્મ અ, ભરી શકશે તેમજ અ, એક કરતાં વધુ અરજી ધ્યાને આવશે તો ઉમેદવારોને ગેરલાયક ઠેરવી અરજી ધ્યાને રાખવામાં આવશે નહીં મિત્રો. કેટેગરી વાઇઝ કોમન એક મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. જે ઉમેદવારે ઉમેદ અ, જે ઉમેદવારો પસંદગી આપેલ ઝોનમાં જગ્યા હશે તે પ્રાધાન્ય આપવામાં આવશે.
વધુ માહિતી માટે ભરતી બાબતે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે. રજા સિવાયના દિવસોમાં કચેરી સમય દરમિયાન તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિગતવાર શૈક્ષણિક લાયકાતના આધારે અહીંયા ગુણાંકન આપેલું છે, તમે જોઈ શકો છો. ધોરણ આઠ પાસ માટે પાંચ માર્ક્સ, નવ પાસ માટે દસ માર્ક્સ, દસ માર્ક દસ પાસ માટે વીસ માર્ક્સ, તે મુજબનું અહીંયા મહત્તમ પચાસ માર્ક્સ સુધીનું ગુણાંકન અલગથી રહેશે મિત્રો. તેની સાથે એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો માટે પણ અહીંયા માર્ક્સ રહેશે. વડોદરા શહેરના સ્થાનિક ઉમેદવારો માટે અ, દસ માર્ક્સ તેમજ આરોગ્ય વિભાગમાં કામગીરીને લગતા અનુભવના આધારે પણ ગુણાંકન આપેલું છે. અ, ત- પસંદગી પામેલા ઉમેદવારોને ફરજિયાત પોતાની સાયકલ લઈ ફરજ બજાવવાની રહેશે. તેમજ અ, વિગતવાર અહીંયા જે અ, જે અ, ગુણાંકન છે તેની માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, અ, જે ભરતી અંગેની જાહેરાત માટે સામાન્ય શરતો આપેલી છે મિત્રો. ઉપર આપેલી જણ- અ, જગ્યા માટે ઉમેદવારી કરતા પહેલા ઉમેદવારે પોતાની અ, જે જરૂરી પાત્રતા ધરાવે છે કે નહીં તેની ખાતરી કરવાની રહેશે મિત્રો. એક એક બે હજાર છવ્વીસથી દસ એક બે હજાર છવ્વીસ સુધીમાં વીએમસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો મિત્રો. તેમજ વિગતવાર આ જાહેરાત ડાઉનલોડ કરી એકવાર વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવી, વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. અ, જે અ, અનામત કેટેગરીના ઉમેદવારોએ જો અનામતનો લાભ અહીંયા જ મેળવવાનો રહેશે મિત્રો, તો તેને ગુજરાત સરકારના સક્ષમ અધિકારી શ્રી દ્વારા ઇસ્યુ કરાવેલ જાતિ અંગેનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. વયમર્યાદાની આપણે આગળ વાત કરેલી છે મિત્રો, તે મુજબનું અહીંયા વયમર્યાદા રહેશે મિત્રો. તેમજ અ, પ્રક્રિયા દરમિયાન જો પણ કો- કોઈ પણ ઉમેદવાર દ્વારા સીધી અથવા તો આડકતરી રીતે રાજકીય કે અન્ય કોઈ પણ ભલામણના પ્રયાસ કરવામાં ઉમેદવારોને ગેરલાયક ઠેરવવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું મિત્રો, જે બીજા નંબરની અ, જે જાહેરાત છે મિત્રો, જે પબ્લિક હેલ્થ વર્કર પીએચડબલ્યુ માટે એકસો છ જગ્યા, તેના વિશેની શૈક્ષણિક લાયકાત તેમજ અ, વિગતવાર માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ઉમેદવારો લેવા અંગેની ભરતી માટેની જાહેરાત છે. જાહેરાત ક્રમાંક પીઆરઓ જાહેરાત ક્રમાંક નવસો છ્યાસી બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આ જાહેરાત, અ, જેમાં પબ્લિક હેલ્થ વર્કર પીએચડબલ્યુ માટેની એકસો છ જગ્યા છે, જેમાં વિવિધ રોસ્ટર પોઈન્ટ મુજબ કેટેગરી મુજબ અનુસૂચિત જાતિ માટે સાત જગ્યા, અનુસૂચિત જનજાતિ કેટેગરી માટે પંદર જગ્યા, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ કેટેગરી માટે અઠ્યાવીસ જગ્યા, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે દસ જગ્યા તેમજ બિન અનામત કેટેગરી માટે છેતાલીસ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ તથા સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ અથવા તો સરકાર માન્ય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. અ, વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવેલા ઉમેદવારો માટે ધોરણ દસ પાસ તથા સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ અથવા તો સરકાર માન્ય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે એમપીએચડબલ્યુનો કોર્સ પાસ થયેલા હોવા જોઈએ. તેની સાથે કોમ્પ્યુટરનો બેઝિક કોર્સ પાસ થયેલા હોય. આરોગ્યલક્ષી કામગીરીનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વડોદરા શહેરના ઉમેદવારોને પણ પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. માસિક મહેનતાણાની વાત કરીએ તો ઉચ્ચ કયા સોળ હજાર ચારસો બાસઠ રૂપિયા મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો જાહેરાતની તારીખે અઢાર વર્ષથી ઓછી નહીં અને પિસ્તાલીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવેલ ઉમેદવારો માટે જાહેરાતની તારીખે ઓગણસાઠ વર્ષથી વધુ નહીં, તેમજ જે ઉમેદવારો વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય અ, જે ફરજ બજાવતા હોય તેને પિસ્તાલીસ વર્ષ સુધીની ઉંમર હોય તેઓ પણ ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે.
અ, તેમજ અ, જો અ, જે ઉમેદવારો વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવેલ હોય તેમણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જે તે પૂર્તતા કરવાની રહેશે. નિમણૂકની મુદત છે મિત્રો અગિયાર મહિના માટે, એટલે કે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત નિમણૂક મળવાપાત્ર થશે. ઉમેદવાર કોઈપણ એક જ કેટેગરીમાં ફોર્મ ભરી શકશે, એટલે કે એકથી અ, એક કે તેથી વધુ અરજી ધ્યાને આવી હતી તે ઉમેદવારને ગેરલાયક ઠેરવી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. કેટેગરી વાઇઝ કોમન એક મેરિટ લિસ્ટ બનાવવામાં મેરિટ બનાવવામાં આવશે. જે ઉમેદવારે પસંદગી આપેલ ઝોનમાં જગ્યા હશે તે પ્રાધાન્ય આપવામાં આવશે. સદર ભરતી બાબતે વધુ વિગત મળવા માટે આરોગ્ય મુખ્ય કચેરીના રજા સિવાયના દિવસોમાં કચેરી સમયગાળા દરમિયાન આપેલા નંબર પરથી માહિતી મેળવી શકશો. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક લાયકાતના આધારે અહીંયા ગુણાંકન અ, કેવી રીતે હશે તેની પણ માહિતી આપેલી છે. જેમ કે ટકાવારી સાઠ ટકાથી ઓછા અ, દસમાના ગુણ અ, તેમાં અ, પાંચ માર્ક, બારમાના ગુણના દસ માર્ક, સ્નાતકના ગુણના પાંચ માર્ક, એ રીતના મિત્રો અહીંયા અ, જે અ, શૈક્ષણિક લાયકાતના આધારે ગુણાંકન આપેલું છે. તેમાં અ, મહત્તમ ગુણ તેમજ લઘુત્તમ ગુણની માહિતી આપેલી છે. સરકાર માન્ય સેનિટરી ઇન્સ્પેક્ટર એમપીએચડબલ્યુનો કોર્સ પાસ કરેલો હોય તો તેને દસ માર્ક્સ મહત્તમ, અ, કોમ્પ્યુટર અંગેનું સર્ટિફિકેટ અંતર્ગત પાંચ માર્ક્સ, વડોદરાના સ્થાનિક રહેવાસી અંતર્ગત પાંચ માર્ક્સ, વિવિધ જે ગુણાંકન માટેની માહિતી આપેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો વિશેષ જે શરતો છે તેના વિશેની પણ માહિતી આપેલી. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે પબ્લિક હેલ્થ વર્કર માટેની જગ્યા છે તેના માટેની અહીંયા શરતો આપેલી છે. અ, જે તેના સિવાયની ફિલ્ડ વર્કર માટેની જાહેરાત છે તેના વિશે પણ આપણે આગળ વાત કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો, એક એક બે હજાર છવ્વીસથી દસ એક બે હજાર છવ્વીસ સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની રહેશે મિત્રો, જેમાં દરેક પોસ્ટ માટેની શૈક્ષણિક લાયકાતની માહિતી ઉમેરવા માટે વધુ એજ્યુકેશન માટે અહીંયા ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરી અને અનામત કેટેગરી માટેનું જો અ, જે ફોર્મ ભરવું હોય તો તે માટેનું નિયત જે અનામતનો લાભ મળવાપાત્ર થશે તે અંગેનું ગુજરાત રાજ્ય સક્ષમ અધિકારી શ્રી દ્વારા ઇસ્યુ કરાયેલું જાતિ અંગેનું પ્રમાણપત્ર જ માન્ય રહેશે. વયમર્યાદાની વાત કરેલી છે આગળ આપણે પિસ્તાલીસ વર્ષ સુધીની મિત્રો. તેમજ તમે જોઈ શકો છો પ- કોમ્પ્યુટરની પરીક્ષા અંતર્ગત તેમજ વિવિધ જે માહિતી છે મિત્રો. અ, પ્રમાણપત્રોની પ્રત્યક્ષ ચકાસણી, લેખિત, મૌખિક કસોટી માટે બોલાવવામાં આવતા ઉમેદવારને કોઈપણ જાતનું મુસાફરી ભથ્થું કે તે કંઈ મળવાપાત્ર થશે નહીં. ઉમેદવારને ઓનલાઈન અરજી કર્યા બાદ જાહેરાત સંબંધી અન્ય કોઈપણ સૂચના W W W dot V M C dot G O V dot ઇનની website પર સતત જોતા રહેવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ જાહેરાત આવેલી છે. આગળ
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.